ધોરાજીમાં નવી નગર રચના મામલે રાજકારણ ગરમાયું ભાજપના એક બે આગેવાનોના આર્થિક હિત માટે પ્રજા પર કરોડો રૂપિયાનો બોજ લાદવા ભાજપની તૈયારી ધોરાજી શહેરમાં ટીપી સ્કીમમાં સુધારણા અને ફેરફાર કરી ભાજપના ચોક્કસ આગેવાનોનું હિત જાળવવા માટે ભારતીય જનતા પાર્ટી અને નગરપાલિકાની ચૂંટાયેલી નવી બોડી કામ કરી રહી હોવાનો શહેર કોંગ્રેસ અને નગરપાલિકાના વિપક્ષના આગેવાનોએ આક્ષેપ કર્યો છે રાજ્ય સરકાર દ્વારા શહેરોના સંતુલિત અને યોગ્ય વિકાસ માટે નવી નગર રચનાઓ લાગુ કરવામાં આવી છે જેને લઈ નગરજનોને વિવિધ પ્રકારની સુવિધા મળી રહી છે ત્યારે નગર રચનામાં સુધારણા કરવા માટે આગામી જનરલ બોર્ડમાં એજન્ડા લેવામાં આવ્યો છે ગુજરાત સરકાર શ્રી દ્વારા શહેરોના સર્વાંગી વિકાસ માટે નગર રચનાની અમલવારી કરવામાં આવતી હોય છે જેના ભાગરૂપે ધોરાજી શહેરની અંદર નગર રચના એક અને નગર રચના દ્વારા મૂકવામાં આવેલ હતી પરંતુ તાજેતરમાં જ આ નગર રચના રદ રદ આંશિક રીતે કરવા માટે દ્વારા મુકવામાં આવેલ છે જ્યારે જોઈએ તો ખરેખર આ નગર રચના રદ થવાથી ધોરાજી શહેરનો સર્વાંગી વિકાસ રૂંધાઈ જાય લોકોને મળતી સુવિધાઓ છીનવાઈ જાય ઉપરાંત ભાજપના

નગર રચનાની સાથે સાથે મળે છે જેમાં આરોગ્ય કેન્દ્ર બાગ બગીચા સારા રોડ રસ્તાઓ દ્વારા એ ભાજપના એક મળતીયા આગેવાનને કરોડો રૂપિયાનો લાભ ખટાવી આપવા માટેના આ પ્રયત્નો હોય એવું લાગી રહ્યું છે અને આ નગરપાલિકાની અંદર

પણ એક કે બે ભાજપના આગેવાનો જે છે એમને લાભ માટેના પ્રયાસો છે જે લોકો ધોરાજીની જનતા સારી રીતે જાણે છે જો આ ઠરાવ લઈ આવી અને કરોડો રૂપિયાનો બોજ સરકાર દ્વારા કે નગરપાલિકા દ્વારા લોકોના ખિસ્સા ઉપર નાખવામાં આવશે તો જરૂર પડે કોંગ્રેસ દ્વારા હાઈકોર્ટના દ્વાર પણ ખખડાવવામાં આવશે કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું હતું કે સરકાર દ્વારા જેટીપી સ્કીમ લાગુ કરવામાં આવી છે તેને કારણે શહેરના અલગ અલગ વિસ્તારમાં નવા આરોગ્ય કેન્દ્ર આધુનિક સ્કૂલ બાગ બગીચા વ્યવસાયિક સોપાનો રોડ રસ્તા સહિતના લાભ પ્રજાને મળવા થતા હોય છે જેટીપી સ્કીમ રદ કરવા અથવા સુધારણા કરવાના નામે પ્રજાનું હિત કરી ભાજપના ચોક્કસ આગેવાનોને આર્થિક લાભ કરવાની ભાજપની નીતિ જાહેર થઈ ચૂકી છે ટીપી સ્કીમમાં સુધારણા માટેનો ઠરાવ લાગુ કરી પ્રજાને મળતી સુવિધા છીનવવા તેમજ ભાજપના ચોક્કસ આગેવાનોને આર્થિક લાભ કરવા માટેનો કારસો રચવામાં આવ્યો છે ધોરાજી નગરપાલિકા દ્વારા નગર રોજ યોજના એક તથા બે જે હાલમાં ગુજરાત સરકારમાંથી નગર રચના એક તથા બે આંશિક રીતે રદ કરવાની યોજના ચાલી રહી છે જેની સામે તારીખ પચ્ચીસ ચાર બે હજાર પચીસના રોજ નગરપાલિકા દ્વારા મુદ્દા નંબર માં તેઓ ઠરાવની યોજના ચાલી રહી છે કે ધોરાજી નગરપાલિકા દ્વારા આંશિક રીતે તે સદ્રુ ઠરાવ રદ કરવામાં આવે નગર રચના એક તથા બે રદ કરવામાં આવે જો નગર રચના એક તથા બે રદ કરવામાં આવે તેની સામે ધોરાજીની જનતાને ખૂબ જ નુકસાન ઉઠાવવું પડે તેમ છે કારણ કે જો રચના એક તથા લાભ લેવામાં આવે તો ધોરાજીમાં પણ રાજકોટ ગોંડલ શહેરની જેમ રિંગ રોડની વ્યવસ્થા થાય એમ છે તથા નગર રચના એક બે ટીપી સ્કીમ લાગુ કરવામાં આવે તો સરકાર શ્રીના નિયમ મુજબ તેમાં પ્રાથમિક દવાખાનું આંગણવાડી સ્કૂલ બગીચો લાઇબ્રેરી જેવી અદ્યતન સુવિધાનો ઉપયોગ કરવામાં આવે અને ધોરાજીની જનતાને આશરે સરકાર દ્વારા જો નગર રચના અમલમાં આવે તો આશરે સો કરોડ રૂપિયા સુધીની ગ્રાન્ટ આપવામાં આવશે પરંતુ ભાજપના અમુક મળતિયાઓના હિસાબે નગર રચના એક તથા બે આંશિક રીતે રદ કરવાની કાર્યવાહી ચાલી રહી છે જો એક વ્યક્તિના ફાયદાને કારણે તેનો ખર્ચો ગુજરાત સરકાર અથવા ધોરાજી નગરપાલિકાના સ્વભંડોળ માંથી કરવામાં આવશે તો અમે તેની સામે નામદાર ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવવામાં અચકાશું નહીપણ